vadodaraના શિનોર તાલુકાની એકવીસ ગ્રામ પંચાયતોના મકાનો મનરેગા યોજના હેઠળ મંજૂર થયા છે, પરંતુ આ ગ્રામ પંચાયતોની સ્થિતિ એ જ હાલતમાં હોવાથી ગ્રામ પંચાયત આવતા લોકોને તકલીફોનો સામનો કરવાનો વારો આવ્યો છે. vadodaraના શિનોર તાલુકામાં એકતાળીસ ગામોની ગ્રામ પંચાયતો પૈકી એકવીસ ગ્રામ પંચાયતો જર્જરિત હાલતમાં છે, જે તાલુકા વિકાસ અધિકારી અને તંત્ર દ્વારા યોજના હેઠળ મંજૂર થયા હતા. આ એકવીસ પૈકી અમુક પંચાયતોના નવા મકાન માટે ત્રણ વર્ષ પહેલા નેતાઓ દ્વારા ખાતમુહૂર્ત પણ કરવામાં આવ્યું હતું, પણ આજે આ એકવીસ ગ્રામ પંચાયતોની પરિસ્થિતિ યથાવત જોવા મળી રહી છે. એક પણ પંચાયતનું નવું મકાન બન્યું નથી, એ કડવી હકીકત છે. આજે પરિસ્થિતિ એ છે કે એકવીસ ગ્રામ પંચાયતોનો વહીવટ અન્ય પંચાયતમાં થઈ રહ્યો છે.
અને છેલ્લા અમારી પંચાયત જર્જરી થઈ ગઈ હતી. એક વર્ષથી એને તોડી અને જમીન દોસ્ત કરેલી છે અને મનરેગાની અંદરથી ગ્રાન્ટમાંથી અમારી મંજૂર થયેલી હતી, પણ એનું આજ સુધી કોઈ નિરાકરણ આવ્યું નથી અને ઓફિસ પંચાયત ઓફિસ હજુ બની નથી. અત્યારે હાલમાં અમારી શિફ્ટ કરીને અમે જે લાઇબ્રેરી અમારી હતી જૂની, એની અંદર અમારી પંચાયત અત્યારે શિફ્ટ કરેલી છે ને એમાં અમે પંચાયતના જે કંઈ કામો હોય એ બેસે છે તલાટી, પણ અમુને અગવડ પડે છે ને આજ સુધી હજુ પંચાયતનો કોઈ એનો નિરાકરણ આવ્યું જ નથી કે પંચાયત નવી બનશે કે ક્યારે, તેની અમે આશા લઈ ને એ કરીએ છીએ.
મનરેગા યોજના હેઠળ એક ગ્રામ પંચાયત માટે અંદાજિત સોળ લાખ રૂપિયા બજેટ ફાળવવામાં આવ્યું છે. બે હજાર ત્રેવીસ ચોવીસમાં મટીરીયલ સપ્લાય માટે તાલુકા પંચાયત દ્વારા પાંચ વખત ઈ ટેન્ડરિંગ કરવામાં આવ્યું હતું, પરંતુ એક પણ એજન્સીએ રસ નહીં ધરાવતા આ કામ અટવાયું છે. અને ગરાડી ગામે જૂની પંચાયતની કચેરી તોડ્યા પછી ખુલ્લી જગ્યાએ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. મોલેન્થા ગામે પંચાયત કચેરી ખૂબ જ ભયજનક થઈ ગઈ હોય તેનો વહીવટ કમ્યુનિટી હોલમાં થાય છે, જેને આજે ત્રણ વર્ષનો સમય થયો છે, છતાં પરિસ્થિતિ શૂન્ય છે. આજે શિનોર તાલુકાની એકવીસ ગ્રામ પંચાયતો નવા મકાન માટે રાહ જોઈ રહી છે.
ઘણા બે પાંચ દસ વર્ષથી આ પંચાયતની ઓફિસ તૂટી ગયેલી છે. હું અત્યારે પંચાયતના તલાટી સાહેબ, સરપંચ સાહેબને કોમ્પ્યુટર ઓપરેટર પણ કોમ્યુનિટી હોલમાં બેસવામાં આવે છે, કેમ કે પંચાયતની ઓફિસ જર્જરિત થઈ ગઈ છે. જે ધાબાના સ્લેબના જે પોપડા ખરા તે નીચે આવી ગયા છે, સળિયા પણ એના નીકળી ગયા છે. બીજું કે બારી બારણા પણ એના તૂટી ગયેલા છે. એટલે આમાં મજબૂરીની અંદર કોમ્યુનિટી હોલની અંદર બેસવાનો વારો આવ્યો છે. બીજી વાત કે કોમ્યુનિટી હોલ છે એ પણ તમે જોઈ શકો છો, એ પણ ક્યારે બેસી જાય એનું પણ કંઈ નક્કી નહીં હોતું એમ કે. એટલે ખરેખર આ તકલીફ તો બહુ જ છે એમ. જેટલું બને એટલું વહેલું આ પંચાયત ઘર બને એવી અમારી વિનંતી છે.
શિનોર તાલુકા વિકાસ અધિકારી કેટી ઠક્કરનું કહેવું છે કે ચાલુ વર્ષે એક મટીરીયલ એજન્સી દ્વારા ભાવ ભરવામાં આવતા ટૂંક સમયમાં ટેન્ડર મંજૂર થઈને કામ શરૂ કરાશે.
મન શિનોર તાલુકાની એકવીસ ગ્રામ પંચાયતોના નવીનીકરણ માટે મનરેગા કન્વર્ઝન યોજના હેઠળ સોળ લાખ જેટલી એક ગ્રામ પંચાયત દીઠ રકમ થાય છે, જે રકમ મંજૂર મનરેગા કન્વર્ઝન હેઠળ મટીરિયલ સપ્લાયના ભાવ મંજૂર કરવાના થતા હતા, જે ગત વર્ષ દરમિયાન પાંચ વખત મટીરિયલ સપ્લાયના ટેન્ડર માટેના ભાવ મંગાવેલ હતા, પણ કોઈ પણ એજન્સી દ્વારા ભાવ આવેલ ન હોય આ કામ થઈ શકેલ નથી. ચાલુ વર્ષ દરમિયાન આ કામ મટીરિયલ સપ્લાયના એક એજન્સી દ્વારા આવેલ છે, જે ટૂંક સમયમાં મંજૂર થઈ પૂર્ણ શરૂ કરવામાં આવશે.
સમાચારોના સતત update માટે ટીએનએન ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.